હલો મિત્રો, તો આવી જાઓ મારી લાઈવમાં. આવે લાઈવ ચાલુ થઈ ગઈ છે અમારું. હલો મિત્રો, તો આવી જાઓ મારા લાઈવમાં. આજે લઈને આવ્યો છે તમારો ભાઈ ફોર હો લાઈક કરવાનું ચેનલ છે. હાલો, કાંઈ તમે હો લાઈક કરી દો આ વિડીયામાં વિડીયામાં હું લાઈવમાં આપણે ફોન બદલે કાઢી. પહેલાં કોકડી ચડાવેલી છે, કોકડી બદલે કાઢી. આપણે કોકડી બદલાવીને આપણે ફોન ચડાવી દઈએ. ફોન ચડાવીને આપણે સિલાઈ મારવા મળે. હલો ભાઈ, કાંઈ તમે લાઈવમાં આવી આવો ને લાઈક ન કરી હોય લાઈક કરી કાઢશો, નવા આવેલો સબસ્ક્રાઈબ કરી કાઢશો. કાંઈ તમે હાલો ભાઈ, લાઈવમાં આવી આવો, આપણું મિશન ચાલુ કરી દઈએ. હાલો ભાઈ, એક બંદો આવ્યો છે, કાથી આવ્યા ભાઈ? કોમેન્ટ કરી કાઢશો કાથી હોય એમ. ભાઈ, કાંઈ કામાં કોમેન્ટ કરી કાઢો. હાલો ભાઈ, ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરી કાઢશો ભાઈ, અંગ્રેજી તારા તમારા ભાઈને ફાવતું નથી બહુ. ગુજરાતીમાં ભાઈ કોમેન્ટ કરો ગુજરાતીમાં. જય માતાજી, આવો કાંઈ કામમાં ભાઈ, અમારી લાઈવમાં અહીં આવો. આજે આપણે બોક્સ પાડવાના છે શેનું ના આપણે મૂકી શેનું આ બોક્સ. તમારા ભાઈને સારો સારો સપોર્ટ દેખાડો. અશ્વિનભાઈ આવો આવો કાંઈ કામમાં. અશ્વિનભાઈ તો અમારો જ માણસ છે. અશ્વિનભાઈ આવો આવો. અશ્વિનભાઈ તો શું કરો અત્યારમાં ભાઈ, કોમેન્ટ કરીને જણાવો થોડુંક. હાય અશ્વિનભાઈ. અશ્વિનભાઈ તમે રહો ને ખેતીવાડીના વિડીયા મૂકવા મળો, ખેતીવાડીના હાલ છે તમારે. હું ખેડૂતનો દીકરો છું ને આમ છું ને એમ ભાઈ વિડીયા મૂકવા માંડતો. ભાઈ અશ્વિનભાઈને આપણે સપોર્ટની બહુ જરૂર છે ભાઈ. અશ્વિનભાઈને થોડુંક સપોર્ટની જરૂર દેખાવ, સપોર્ટ દેખાશો એનેથી. ભાઈ નવા કાંઈ કમાલો અમારે લાઈનમાં કાંઈ કમાલો. અહીંયા વાહે અમારે માલ ગોતે છે. હેલો ભાઈ, કાંઈ કમા અમારી લાઈનમાં આવો ને નવા આવેલો એ લાઈક કરી કરશો ભાઈ. તો એવું તો બોલે, ગાયું ન બોલે કા મસ્ત. એ લો દોસ્તો, શેર નીકળી ગઈ કઈ કામાં. હાલો શેર નવા આવેલો એ લાઈક લાઈક શેર સબસ્ક્રાઇબ કરી કાઢશો ભાઈ. દોરો તૂટી છો, દોરો તૂટી ગયો છે આપણો ને આપણે આજ દસ લાઈક કરવાની જ છે, તો આખી લાઈવ બેન ને કરવાની ભાઈ. નવા આવેલો એ ભાઈ લાઈક કોમેન્ટ શેર કરી કાઢશો.
ને કાથી હો કોમેન્ટ કરીને જણાવો. જો આવી રીતે શેન બનાવી છે મેં. જો હવે પહેલી શેનની છે. જો આ આપણે ખંજાળવાની ટૂપ છે, આખા શરીરમાં ખંજાળવા એટલે સોપડી દેવાની ના. લાઈક કરજો ભાઈ, લાઈક કરજો. મને મને હું મને અશ્વિનભાઈ હાલો કહો તમે મને બોલો હાલો મને તો ને આપણે આદા વાળ કપાઈ આવ્યા છે એ જોવો. હેલો કાંઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા આવેલો હોય તો કરી રાખશો. બે લાઈક છે છે હવે હવે દસ આપણે કરવાની લાઈક છે. કાંઈ ગામમાં લાઈક કરી ચાલો ભાઈ. નવા આવેલો ચેનલ કો સબસ્ક્રાઈબ કરી દો. આ દોરો આ એલા એ મશીન લોક થઈ ગયું ભાઈ. દોરો તૂટવાનો છે આપણો ગમે તારે. શેન હલવાઈ ગયું, એ તૂટ્યો એ તૂટ્યો. હું તો મારી લાઈવ જોવા આવ્યા ઓલામાં પાણી કરો. જો દીપડો આવ્યો લાગે ભાઈ, દીપડો આવી ગયેલો છે. ઠેકડો મેરો ભાઈ. અમારી ગામમાં દીપડો આવેલો છે ભાઈ. દીપડો દેખાડો. હા બહાર જવાનો હતો પેલા. ઉભા રહો ભાઈ, દીપડો આવેલો છે નહીં. ઉભા રહો, એટલે મને તો બીક લાગે ભાઈ. દીપડો આવેલો છે ભાઈ, પાક્કો દીપડો આવેલો છે. મને તો બીક લાગે ભાઈ, હળંગ મારી ભાઈ તો. ભાઈ સત્તર પર ગામમાં દીપડો આવેલો છે. ત્રણ દીથાન રખડે છે અહીં. મને તો બીક લાગે અહીં. ખખડું એટલે કઈ કહેવાય નહીં. દીપડો હળંગ મારીને આવે, કઈ દેખાતું નહીં. તમને દેખાડે તો. જય જી લાઈવ ભાઈ. ઓકે ભાઈ, thank you thank you. જય માતાજી ભાઈ. અશ્વિનભાઈ આવો આવો. હા, દીપડો આવેલો છે ભાઈ અને ખંજવાળ આવવા મળી છે. ચાર લાખ થઈ ગઈ છે આપણે.
ભાઈ દીપડો આવેલો છે આપણે બહાર. આપણે તો આખો આપણે બાવણું બેન કરી કીધું એલું. આપણે બહાર બેન થઈ ગઈ, શટર બેન છે આવેલું. આપણે અત્યારમાં સિલાઈ કામ ચાલુ છે. મને એટ એડ કર ભાઈ, આમાં એડ ન થાય ભાઈ. અશ્વિનભાઈ, આમાં એડ ન થાય આપણે. આમાં એકા બીજી એડ ન થાય મોટા. નકર હું તને એડ કરત જ હતી. ને કાંઈ ગામાં ભાઈ ભાઈ તમારા ભાઈને સપોર્ટ દેખાડો. મને તો બહુ ડર લગ રહા હે, દીપડો આવેલો છે બહાર. સ સ સ હું ભાઈ સ સ સ લાઈક કમ્પ્લીટ થઈ ગઈ યાઠું.
क्या है? कहाँ से?
ફોનમાં.
दिल्ली से? ओहो, हम भावनगर से बात कर रहा हूँ।
हमें फोन चालू है, वहाँ दिल्ली से बोल रहा है।
कैसा कैसा हाल है?
તે તે હું ભાઈ તે અશ્વિનભાઈ બોલતો હમારે ભાઈ કોમેન્ટ. હા તે હા એ શું હે તે હા તે હા. અશ્વિનભાઈ, તમારી ઓલી હમણાં પહેલે મેરેજમાં હોય તારી આઈડી હતી? હા, તમને દોરો નડતો હોય છે હા, દોરો મૂકી દો એક. હેલો ભાઈ, કાય ગામમાં ભાઈ નવા આવેલો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે તો આપણે હો પાટલું આવેલા છે ભાઈ, લોટ આવી ગયેલો છે હો પાટલુંનો. તમે તો બધા થંબનેલમાં જોયું તો હશે, થંબનેલ મૂકેલી જ છે મેં એવી ભાઈ. થંબનેલમાં ભાઈ તમે જોઈ લો. ભાઈ કાથી હો જરા કોમેન્ટ કરી કાઢો. હાલો ભાઈ, છ જણા જો, છ છ છ છ જણા કોમેન્ટ કરી કાઢો. કાથી હો ભાઈ કોમેન્ટ કરી કાઢો.
कहाँ से?
હે
ના વાત.
અમે વાહે વાત કરી. હું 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 ભાઈ હું સબસ્ક્રાઈબ ભાઈ. હાલો ભાઈ, અશ્વિનભાઈને સબસ્ક્રાઈબ કરી દેવો બધા, એને ભાઈ સપોર્ટની જરૂર છે. અશ્વિનભાઈને ભાઈ સપોર્ટની જરૂર છે બહુ, એટલે એને સપોર્ટ કરી કાઢશો. અશ્વિનભાઈને સપોર્ટ કરો જાઓ ભાઈ. અશ્વિનભાઈની આઈડીમાં જઈને સબસ્ક્રાઈબ કરી જો.
ये हमारो गांव का वासी है, એને બહુ સપોર્ટની જરૂર છે ભાઈ, સપોર્ટ એને ભી દેખાવો દેખાડો. અને આપણે ભાઈ નવ હજાર ફેમિલી કમ્પ્લીટ થવા આવેલી છે. નવ હજાર ભાઈ ફેમિલી કમ્પ્લીટ થવા આવેલી છે.
હા હા,
કાંઈક નવ હજાર ફેમિલી ફેમિલી કમ્પ્લીટ કરી દે ને.
હેલો મિસ્ટર
શેનું મનાવું છું પણ અહીંયા વાહે વાતો કરે, શેનું મનાવવા મળે ને પછી શેનું નહીં મને ને હો હો શેનું મને વાતો કરે.
બની જાય હવે.
મારો ખાવે, મારો ખાવો, હું મારો ખાવો કે માવો ખાવો ભાઈ? ખરાબ કોમેન્ટ ન કરો આમાં કોઈ.
કોણ છે લાઈ દો. શું છે?
મારો ખા
આવો ભાઈ
માવો ભાઈ
અશ્વિનભાઈ બારિયા, એને બરોબર વાંચતા નથી આવડતું એટલે એ માવો ખાવો એમ એમ કે ભાઈ
ભાઈ ભાઈ મારો મારો માવો ખાવો ભાઈ, મારો
માવો ખાધેલો છે ભાઈ. સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો એમ કે સ સબસ્ક્રાઇબ કરો. એમાં કોઈ શેનું મને મળવાની
હું આવું હમણાં તારી લાઈવમાં. કૂજ કૂજ બોલશે હમણાં, મૂજ મૂક મૂકી દે.
ખાવાનો દે છે ભાઈ. હલો ભાઈ, કોઈ કોઈ બોલશે હમણાં. ભાઈ દીપડો આવેલો છે, દીપડો ભાઈ દીપડો અહીં અમારે પડખે ચલે તમે તો. હા હાલો ભાઈ, આપણે ભાઈ લો ઓકે ભાઈ. હરેશ ભીલભાઈ જય માતાજી આવો ભાઈ. હરેશ ભીલ નહીં હારો
અહીંયા કામ લાગતું નીકળી જાય.
કાંઈ કમા લાટ લાટ બધું કામ નીકળી જાય તો સપોર્ટ દેખાડો.
હવે શેનું મારે નાની પડે.
મહિનામાં દસ હજાર પેન્ટ બનાવવાના છે.
મહિનામાં દસ હજાર પેટ નો નીકળે એવો સપોર્ટ કરો ભાઈ. <laughs> સતુભાઈ, સતુભાઈ એ શું નીકળે? લાઈવ
ઘેટુભાઈ ઘેટુભાઈ લાય.
ગેટુભાઈ લાઈવ એ શું એ શું હશે
અવાજ આવવા માંડ્યો.
ભાઈ? અવાજ આવે કે નહીં આવતો ભાઈ? કોમેન્ટ કરીને દેખાડો તો. ઓલો ટુય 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 બોલે. <laughs> હા, હમ ભાઈ, બહાર દીપડો આવેલો છે એટલે આપણે બહાર નીકળવાનું થતું નથી. આપણે દુકાનમાં દુકાનમાં હોય. આવી આવી ના ભાઈ. હા, શું કમેન્ટ કરી? આવી ના ભાઈ.
આવે ને ભાઈ, અવાજ આવે છે.
હમ અવાજ આવે ને ભાઈ? આવે આવે આવે. બાબન ખૂટી ગયું એટલે બાબન ભલ્લો ખખડે ઘડિયાળ મશીન. બરાબર. આ શું હે? સ વાગે, છ વાગે સવારે છે છે ફોન.
ફોન કરજો.
સવારે ફોન છ વાગે? હું તો પણ આઠ વાગે ઉભો થાવ. સવારે છ વાગે કેમ ફોન કર્યો?
ભાઈ કે છે ભાઈ, કાનમાં કઈ ખાવા મળ્યું કે તમને? આ કાંટે રોટલી સાસેડી હાલે, એક નંબર સાસેડી હાલે. કાંઈ તમારે લાઈક કરાવી ગયો. હાલો ભાઈ, નવા આવેલો તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ને અમારા સરતાનપરના ગામમાં દીપડો આવેલો છે. દીપડો હમણાં ધાબા પર ઠેકીને ગયો છે. હા ભાઈ, કોણ આવ્યું ભાઈ? સરતાનપર બંદર. ઓકે ભાઈ,
અતુલ અતુલ પરમાર.
અતુલ પરમાર આવો ભાઈ, જય માતાજી. આવો આવો ભાઈ. ભાઈ સબસ્ક્રાઇબ લાઈક શેર કરી કાઢો. અતુલભાઈ, તમને રેડીમેડ આવડે? સ સ સ કા સ સ કા બ કરો મને ભાઈ.
અતુલભાઈ પરમાર કયા ગામથી? કોમેન્ટ કરો એમની.
અશ્વિનભાઈ ને ભાઈ સબસ્ક્રાઇબ ની બહુ જરૂર છે ભાઈ, એને ભાઈ સપોર્ટ દેખાડો ભાઈ. અશ્વિનભાઈ ને ભાઈ સબસ્ક્રાઇબ કરી આવો, જાઓ ભાઈ. ભાઈ અશ્વિનભાઈ ને સબસ્ક્રાઇબ કરી આવો. અશ્વિન બારિયાને ભાઈ, અશ્વિન બારિયા ભાઈ સબસ્ક્રાઇબ ને એને ભાઈ સબસ્ક્રાઇબ ની બહુ જરૂર છે ભાઈ. કઈ ગમે જાઓ ભાઈ, મને એવો સપોર્ટ દેખાડો ભાઈ, એવો અશ્વિનભાઈ ને સપોર્ટ દેખાડો. શેનું લાવો તો
એને
નાની
टूट जाएगा तो हम क्या करें? હમ. એનું વાહેર મૂકવાનું એને ઘટશે મેં કીધું.
મારા ઘરનો સાથીદાર સુતારો. ત્રણ જણા છે, હાથ લાઈક ચલી ભાઈ. શેનું લેવા ગયેલો તો શેનું ભાઈ? છ જણા જોવે આમાં તો, તમારે ઓલા કેમ ત્રણ જણા દેખાડે ભાઈ? શેનું લેવા ગયેલો તો જોવો, શેનું આને મૂકી દેવાની છે હવે. હું શું હાચો તારો સાથીદાર. ભાઈ હાલો, તમારે જેવું ગીત ગૌરવ એવું ભાઈ કોમેન્ટ કરી દો. હાલો ભાઈ, ગીત ગાઈ કાઢું. હાય અશ્વિનભાઈ, હાય, આવો ભાઈ. તમારે જેવું ગીત ગૌરવ એવું ભાઈ કોમેન્ટ કરો, હું ગીત ગાવ.
I love you ભાઈ, આઈ લવ you ભાઈ.
હે હાય હાય હેટ you ભાઈ. માર્ગનો શું તો રમના રો.
તો હું
હે
ગુડ નાઇટ એમ કહું છું.
ગુડ નાઇટ તો ભાઈ, હુઈ જાઓ જાઓ. ગુડ નાઇટ ભાઈ, હુઈ જાઓ. હલો ભાઈ, કાંઈ કામાં લાઈક કરી દો. આપણે દસ લાખ કરવાની છે અદમાં ભાઈ, દસ લાખ કરાવી દો મને. હાલો ભાઈ, કામાં આ દસ લાખ નો થાય ને તો આ આપણે ભાઈ હોવાનું નહીં ભાઈ. અશ્વિનભાઈ, તમારી આઈડી કેટલી છે ભાઈ? એમાં બધી આઈડીમાં જેટલી આઈડી હોય ને એટલા અમારી આઈડીમાં લાઈક કરી આવો. તો એક વાગે કે બે વાગે હોવાનું નથી, લાઈક દસ પૂરી થાય ને ત્યાં સુધી.
હા, હું મેસેજ આવ્યો? અશ્વિનભાઈ લાઈવ મને શેર કરી. ભાઈ અશ્વિનભાઈ, મને મને લાઈવ શું કરવા શેર કરો? તારો સાથીદાર હું છું. એ જો શેનું માલો માલો શેન નીકળી ગયો ભાઈ. ત્રણ જણા આવો ભાઈ, ત્રણ. એ જો, હાલો ભાઈ, હવે ને અત્યારમાં વાઈફાઈ બંધ થઈ ગયું છે. નો ગળે તો રહેવો જો,
કેમથી આ સેન આવતી
તોડી કાઢો. હમ
કેમથી નહીં હાલે નાની સેન?
આ પણ હા, અવડી અવડી થોડી છે એનું.
આ નાની સાઈઝમાં નાખવાનું હતું બાવીસ સાઈઝમાં. એ કે નાખી તો સૌ જાવ દે.
પેલા માપની શેન હતી, નાખી દીધી.
સેન એકાદ ગોતવું જોઈએ આમાં. કેટલી સેન છે તાર પાસે?
આ આ મોટી મોટી મૂકવી પડે આમ.
સેન કેટલી છે? સેન કેટલી છે? એટલી જ હતી? કેટલી લગાડી? દસ પંદર લાગી જાય.
આખી લકડી છે.
હું તો હજી બોક્સ ઉપાડું. વીસ બોક્સ પડ્યા છે.
હમ
બોક્સમાં બહુ વાર લાગે.
હમ શેનું નહીં ઘટે ને.
ઘટશે શું લાગે? ઘટે તો હોય, પસાર તો થઈ જ જાય. કેમ લાગ્યું?
હમ હું તો મોટી નાની બધી.
ઓળખો સેન ત્યાં પડીને ગોતવી જોઈએ.
હમ હાલો ભાઈ, નવા આવેલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી આપો.
લાઈવ ઉભું રહી ગયું ને.
હમ.